વડોદરાની વાત કરીએ, તિરંગા યાત્રા દરમિયાન Manjalpur ના ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલે ગૃહરાજ્ય પ્રધાન હર્ષ સંઘવીને પોલીસની ઘટ પર રજૂઆત કરી. યોગેશ પટેલ અગાઉ પણ વડોદરામાં પોલીસની ઘટને લઈને, એટલે કે મહેકમની ઘટને લઈને ગૃહરાજ્ય મંત્રીને પત્ર લખી ચૂક્યા છે, પરંતુ આજે જ્યારે હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે હતા, તેઓએ ગૃહરાજ્ય પ્રધાનને રોકડું પરખાવ્યું હોવાની ચર્ચા શરૂ થઈ છે. જોકે તેઓને આ અંગે પૂછતા કહ્યું કે કોઈ જ પ્રકારની નારાજગી નથી. હર્ષ સંઘવીએ આજે રૂબરૂ મળ્યા તો પોલીસની ઘટ પર વાત કરી અને તેઓ ભરતી થશે તેવી બાહેંધરી આપી રહ્યા છે. વડોદરા શહેરમાં અંદાજિત ચાલીસ ટકા ઓછું પોલીસ મહેકમ છે અને ઓછા ટ્રાફિકથી સામાન્ય દિવસોમાં પણ ટ્રાફિક વધી રહ્યો છે, જેના કારણે તહેવારો દરમિયાન ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે.
નારાજગી શું હોય? જ્યારે લોકોના પ્રશ્નો અમે રજૂ કરતા હોય તો નારાજગી શેની? આ તો અમે અમે એમને મેં એમને વાત કરી ને એમને કીધું પંદર હજાર જેટલી પોલીસ આપીશ અને બીજી ઘટ પૂરી કરીશ, એવી ચર્ચા થઈ.